તો મિત્રો, શું તમે પણ તમારા ફેસબુક આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા છો? તમને તમારી જે ફેસબુક આઈડી છે એનો પાસવર્ડ યાદ નથી અને તમારે એ પાસવર્ડને ચેન્જ કરવો હશે તો તમે કેવી રીતે કરી શકો એ ખાસ મિત્રો આજે જાણીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો, તમને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી જણાવીશું. તો ખાસ વીડિયો બનાવી રહેજો. અને મિત્રો, હજુ સુધી તમે આ વિડીયોને લાઇક ન કરી હોય તો આ વિડીયોને લાઇક કરો અને નીચે સબસ્ક્રાઈબનું બટન છે એની ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો ફટાફટ આજનો વીડિયો ચાલુ કરીએ. તો સૌથી પહેલાં તમારે બે ઓપ્શન છે, કાં તો તમારી ફેસબુક આઈડી જે છે લોગિન છે અને કાં તો જે છે આઈડી નીકળી ગઈ છે અને ત્યારબાદ આપણે પાસવર્ડ ચેન્જ કરવો છે. બે રીતે અલગ અલગ છે, તો હું તમને બે રીત જણાવીશ, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો સૌથી પહેલાં વાત કરીએ એની જેને આઈડી લોગિન છે, જેને આઈડી નીકળી નથી છતાં પણ ચેન્જ કરવું છે, તો એના માટે શું કરવાનું? સૌથી પહેલાં ફેસબુક એપને ઓપન કરવાની છે. એટલે કંઈક આ રીતનું આવી જશે, તમે ફેસબુક ઓપન થઈ જશે, બરાબર. પછી હવે તમારે ઉપર ત્રણ લાઇન છે આ રીતની કંઈક, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. ઘણા બધા ઓપ્શન મળી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે સેટિંગ એન્ડ પ્રાઇવસી વાળો, એની ઉપર ક્લિક કરવાનું અને સૌથી ઉપર એક ઓપ્શન છે સેટિંગ, એની ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે આમાં પણ ઘણા બધા ઓપ્શન છે, જોઈ શકો છો તમે, આમાં ચેક કરી શકો છો, ઘણા બધા ઓપ્શન છે. બટ આપણે આમાંથી કોઈ પણ ઓપ્શનની છેડછાડ કરવાની નથી, બસ એક જ ઓપ્શન, સૌથી ઉપર એક ઓપ્શન છે મેટા એકાઉન્ટ સેન્ટર. તો મેટા એકાઉન્ટ સેન્ટર ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે ફરીથી ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે પાસવર્ડ એન્ડ સિક્યોરિટી વાળો, તો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમારે સૌથી ઉપર એક ઓપ્શન છે ચેન્જ પાસવર્ડનો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ચેન્જ પાસવર્ડ ઉપર જેવું ક્લિક કરશો એટલે આપણા ફોનમાં જેટલે પણ અકાઉન્ટ લોગિન હશે એ બધા આવી જશે. આપણે કયા અકાઉન્ટનું પાસવર્ડ ચેન્જ કરવાનો છે એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. જોઈ શકો છો મારા બે ઇન્સ્ટાગ્રામ છે, મારું ઇન્સ્ટાગ્રામ છે, આપણા ભાઈનું ઇન્સ્ટાગ્રામ છે અને મારું ફેસબુક છે. તો મારે ફેસબુકનો ચેન્જ કરવો છે તો ફેસબુક ઉપર ક્લિક કરવાનું. હવે શું કરવાનું જોઈ શકો તો અહીં બે ઓપ્શન છે, કરંટ પાસવર્ડ, ન્યૂ પાસવર્ડ અને રીટાઈપ ન્યૂ પાસવર્ડ. એટલે કે તમને જો જૂનો પાસવર્ડ યાદ છે અને તમારે ચેન્જ કરવો છે તો તમે જૂનો પાસવર્ડ અહીં એન્ટર કરવાનો અને અહીં નવો પાસવર્ડ અને અહીં નવો પાસવર્ડ બે વાર એન્ટર કરીએ એટલે તમારો જે પાસવર્ડ છે એ ચેન્જ થઈ જશે. બટ હવે વાત રહી એ નહીં, જેને પાસવર્ડ યાદ નથી તો શું કરવાનું? નીચે એક ઓપ્શન છે, જોઈ શકો ફોરગેટ પાસવર્ડ, એની ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે તમારી સામે ઘણા બધા ઓપ્શન છે, send code by WhatsApp, mobile number આવી ગયા, send code by Facebook, send code by SMS. તો આપણે ગમે એ કરી શકીએ. તો હું એક કામ કરું, વોટ્સઅપ સિલેક્ટ કરી લઉં. તો જેવું કન્ટિન્યુ ક્લિક કરશો એટલે આપણા વોટ્સઅપ નંબર જે આમાં હશે એ નંબર ઉપર એક ઓટીપી આવશે અને એ ઓટીપી આપણે અહીં લખવાનો રહેશે. જોઈ શકો છો ઓટીપી આવી ગયો છે. જોઈ શકો છો આ રીતનું કંઈક ઓટીપી છે. તો હું ઓટીપી અહીં લખી લઉં છું, તો 3286.
56 કંઈક આ રીતનું ઓટીપી તો કન્ટિન્યુ કરી દેવાનું. એવું અને કન્ટિન્યુ કરશો એટલે આપણે જે એકાઉન્ટ છે વેરીફાઈ થઈ જશે. અને હવે અહીંયા આપણે એક નવો પાસવર્ડ સેટ કરી શકીએ છીએ. આપણે જે પાસવર્ડ સેટ કરવો હોય એ આપણે અહીં લખી લેવાનો છે. તો ગાઈસ, મારે તો અત્યારે પાસવર્ડ સેટ નથી કરવો અને તમારે કરવો તો અહીં સેટ પાસવર્ડ લખી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તમારો જે પાસવર્ડ છે સેટ થઈ જશે. સો ગાઈસ, આ હતી એક સેમ પ્રોસેસ. હવે વાત રહી એની જેમને ફોનમાંથી મતલબ આઈડી લોગઆઉટ થઈ ગઈ છે, તો એમના માટે શું કરવાનું? એમના માટે પણ સેમ પ્રોસેસ છે. જ્યારે તો તમારું જે મેઇન પેજ આવે છે, દાખલા તરીકે કોઈ આવું પેજ આવે છે, એક મિનિટ હું તમને બતાવી દઉં ક્યાં ગયું. તો આ રીતનું કંઈ પેજ આવે છે, અહીંયા ફોરગેટ પાસવર્ડનો ઓપ્શન છે, આની ઉપર જેવું ક્લિક કરશો એટલે ફરીથી તમારો ઓટીપી વાળો આવશે ને ઓટીપી વેરીફાઈ કરશો એટલે તમારે પાસવર્ડ રીસેટ કરવાનો ઓપ્શન આવી જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનના લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.